મારે ખંજર દાદા કેવું તો પડશે. ફોન કરવા દે. હલો ખંજર દાદા, પેલો આઈ ગયો. ઇન ચેડી ચેડી આવું, હું કાળી થેલી લઈને આવો. એ હા રેડો, હું ઇન ચેડી ચેડી આવું.
મારે જલ્દી જવું પડશે અને બોસ પાસે જવું પડશે. અને એરિયા તો ખતરનાક એરિયા લાગે, કોઈક ભાળી ના જાય તો સારી વાત, પણ જલ્દી જા દે.
મારે પાછળના પાછળ જાવું, કઈ સાઈડ જાય?
નક્કી મને કેવું લાગે ખરા, તો કોક પાછળ આવતો ને એવું લાગે. અમે ફટાફટ જવા દે.
દાદા ફોન તો કરો, પણ દાદો ચેટલો રહ્યા, પણ આનો પીછો તો કરવો જ પડશે ને, હાથમાં જ.
મારે જલ્દી જવું પડશે, નકર કોક આવી જાય ને મારે પાછું દિક્કત પડશે. પેલું ચેડી આપણે દોડવું પડશે.
દોડીને તો ચેટલું.
પેલું જાય જલ્દી હેડ નાખજી. ઓ તારી
સોળકી લિયા,
હાલો
અલ્યા રાશી તું ખેલો લાવે, મને ઓળખતો નહીં રહેતો હજી.
સોળકી લિયા. ના
દાદા મોનલ દાદા
દિલ છે બોલાય ખંજર દાદા આયા. લાય હેલો લાય.
મંદિર દાદા
એ એ તું ને ગોળી માર દેવાનો.
માર દઉં, માર દઉં.
ના ના ઓર્યો હા એ ઠેલો લાય, ઠેલો લાય. એ આખું હું પટાઈ નાખું. ઠેલો લાય ને તારી જાન વાલી તો ઠેલો આપી દે હજી કહું છું. એ આગુદા, એ આગુદા આગુદા આવા તો હું હેન્ડલિંગ કરું.
આ બધા
ઉભો રે ઉભો રે. ઠેલો નીલો, હા ઠેલો આલો ને આલવાનો જીવ તો આલ દે ભાઈ.
ના
એ ચો ચોય
તું પડો લે પકડો. એ ઠેલો લઈ લે કે ના પોલીસ આવતી હશે યાર.
ચલો ચલો તો હું નહીં આપું.
માર દઉં આ કોરથી માર દઉં. ના મને કમ કરો, ગોડામ બંદૂક મેલો. એ ગોડામ મેલો મેલો જતા
મેલો મેલો.
ના ના મરી જા મુ.
ઉભા થાપો મેલો. અલ્યા મેલો કે યાર થાપો નહીં ખુ. ઉભા હું મેલું, ઉભા હું મેલું.
મેલો દાદા પોલીસ, દાદા પોલીસ.
આ જલ્દી કરો જલ્દી કરો ને કાંઈ પોલીસ. અલ્યા નાજી નાજી બંદૂક નાજી નાજી બંદૂક ના જાને તો
હું લઈ લઉં દાદા, હું લઈ લઉં.
તું એક કઈ હશો ને તો એક ગોળી પાડી દ્યો.
નાજી.
બોય બે, બોય બે, બોય બે.
સાહેબ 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 નો જાય.
એ તો ગોળી મારી દ્યો બે બે હોન.
આય સાહેબ.
સાહેબ, એ બેગ લઈ લે, બેગ લે, બેગ લઈ લે.
આખો ને ગોળી મારે, ભોય બે જા. આ ગટુ પાવા ના કરશે, ભોય બે જા ને ગોળી માર્યો.
બેજો બેજો બેજો, એ બેજો બેજો બેજો.
ના હે નહીં, ઢેસણો પર જ ગોળી માર્યો. આટલા ઓય ગણાય, ઓય ગણાય,
અલ્યા પડો ચોકન ઘર હાલ દો તું જે.
બે જા. અરે આટલી બધી ચોકન લૂંટ કરીને આયા પાહા વળી. અને ચાંદનો હું તમને હોગું ખબર હે?
સાહેબ એક વસ્તુ કહું તમને, એ આપણે એ કહું,
આવું બોલો, હું કહેતા હતા?
એ સાહેબ હું કહેતો રિશ્વત લઈ લઈ લ્યો, પચાસ ટકા ભાગ આલી, પચાસ ટકા હવે છૂટી.
હા, તમારા ઉપર તો ચેલું એક કરોડ રૂપિયા ઇનામ રાખ્યું, હું તમે રિશ્વત લેવાનું કેવો મને?
સાહેબ
પેલા તો મેં આવી સજા આલાય ને ડાયરેક્ટ ફોજી લાયો.
પછી
આજ પર કદી આવું કરે ના. લાઈનમાં થઈ જાવ પેલા, એટલે બધા આગળ હેડો મારા, હું તો ચીડી હેડ આગળ હેડો ને ગોળી મારો ઢેસણા ઉપર.
લાઈનમાંથી જો સાહેબ, હજી તમને કહી દઉં, ચેતવણી આલું, જો કોઈ દાડો એકલા મળી ગયા ને તો નહીં જિંદગી નહીં થાય, વરાજો કહી દીધું
હું પણ તમે જીવતા રહો તો જ ને.
તને. તારી જાન વાલી હોય ને તો જ પકડજે, હજી કહું.
તમારા ઉપર એક કરોડ રૂપિયા સરકારી ઇનામ રાશિ ખબર તમને પેલા?
એક કરોડ લેવા ને તો તમારે તમારી જિંદગીથી હાથ ધોઈને બેસો, ચોખ્ખું કહું છું.
ઓ પણ તમે જીવતા રહો તો કે. હવે તમે બોલ્યા વગર હેડો દાદા, તો ચી રીતે દાદા બનાવે તમને જેલમાં ખબર પડશે એટલે હેડો.
હા હારું હેડો દાદા, એમને નહીં બન્યા હોય.
પથરા ઉપર આવશે ને એટલે. હા, એ તો તમે હેડો ખાલી ગોમ મળવામાં જ પાર કરો, જેલમાં આવો પડશે.
હાલ હેડો.
હેડ ને પાટો મેલે તો હમણાં ચોઈ જઈએ.